થઈ ગયું મેનેજર.
ઓકે, નમસ્કાર. આજની આ પ્રેસ વાર્તામાં સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત કરીએ છીએ. વિષય એવો છે કે ઘણા સમયથી ખેડૂત પરેશાન છે. એમાં કડદા પ્રથાને લઈ અને ભાજપના દરેક સંસ્થાઓમાં બેઠેલા દલાલોની ગુંડાગર્દીને લઈ, એપીએમસીમાં ચાલતી દાદાગીરીને લઈને તો ખેડૂત પરેશાન હતો જ, પરંતુ સાથે માવઠા જેવી પરિસ્થિતિએ પડતા ઉપર પાટું માર્યું છે. એવી પરિસ્થિતિ થઈ છે કે માવઠાએ ખેતરો ધોઈ નાખ્યા, પાક ધોઈ નાખ્યો. આ પરિસ્થિતિ વચ્ચે આજે ખેડૂત ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે. માથે દેવું છે, એટલે કે દેવાના ડુંગર નીચે ખેડૂત દબાયેલો છે. આ આ દરેક પરિસ્થિતિમાં જ્યારે સરકારના એક રોલની વાત આવે, સરકાર તરફથી સહાયની વાત આવે, ત્યારે અમે એવું કહીએ છીએ કે સરકારે આપી આપીને શું આપ્યું? એવું પડીકું આપ્યું, દસ હજાર કરોડના નામે ખેડૂતો સાથે મજાક કરવામાં આવ્યો અને એવું પડીકું આપ્યું કે જેમાં હવા જાજી અને માલ ઓછો છે. આ એટલા માટે કહેવું પડે છે કે ખેડૂતની પરિસ્થિતિ સમજ્યા વગર, આંકડા માંડ્યા વગર તમે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરો છો અને મોટી મોટી વાહવાઈ કરો છો, ત્યારે જ્યારે તમે દસ હજાર કરોડ સાથે જે પીડિત ખેડૂતો છે એનો ભાગાકાર કરો ને તો વીઘે ત્રણ હજાર રૂપિયા પણ આવતા નથી. ત્રણ હજાર રૂપિયા વીઘે આવતા નથી. વીઘાનો ખર્ચ તમે ગણવા જશો તો પંદરથી અઢાર હજાર રૂપિયા વીઘે ખર્ચો થાય છે. તો આ દરેક પરિસ્થિતિમાં સરકારનું કામ હોય છે કે ખેડૂત આજે દાઝ્યો છે, માવઠાનો માર પડ્યો છે, એની ઉપર એને સહકાર સહાય તરીકેનું એક મલમ ચોપડવાનું કામ કરવાને બદલે એને શું કર્યું તો કે ઝેર પીવડાવવાનું કામ કર્યું છે સરકારે. એટલા માટે અમે આ પેકેજનો વિરોધ કરીએ છીએ. અમે પહેલા પણ કીધેલું છે કે તમે ખેડૂતો માટેની જે નીતિઓ છે, નીતિઓ ઘડો, ખેડૂતોને યોગ્ય રાહત પેકેજ આપો. અમારે લોલીપોપ નથી જોતું. અમે અનેક વખત ઉદાહરણ આપી ચૂક્યા છીએ કે પંજાબમાં અમારી સરકાર છે, પચાસ હજાર હેક્ટર દીઠ આપીએ છીએ અમે, તો તમે ગુજરાતમાં પાંત્રીસ વર્ષથી રાજ કરો છો, તો પાંત્રીસ વર્ષથી રાજ કર્યા પછી તમે હેક્ટર દીઠ ખાલી ને ખાલી બાવીસ હજાર રૂપિયા જ આપો છો. શરમ આવી જોઈએ. અને એ પણ કેટલા બધા નીતિ નિયમો છે. બે હેક્ટરની મર્યાદા તમે રાખી છે, એમાં પણ તમે જે બગડેલ પાક છે એની ટકાવારી કરશો કે એસી ટકા, પંચ્યાસી ટકા, સિત્તેર ટકા, તો આમાં સરવાળે ખેડૂતના હાથમાં કંઈ આવતું નથી. એટલા માટે ગુજરાતના ખેડૂતોમાં ખૂબ આક્રોશ છે, ખૂબ ચિંતા છે. અને પોતે આજે એનો માલ એટલી હદ સુધી ખરાબ થઈ ગયો છે કે તમે માંડવીની વાત કરશો તો માંડવી બગડી તો ગઈ છે, પણ સરવાળે પાલો થાય, પશુ એના પશુધનને ખવડાવી શકે આટલો પાલોય વધતો નથી. કપાસ બગડી ગયો છે, કપાસમાં હાઠિયું વધતી નથી. તમે સોયાબીનની વાત કરો તો સોયાબીન બગડી ગયું છે, ભૂકો હાથમાં આવે છે. ખેડૂત કરે તો શું કરે? તો આ દરેક પરિસ્થિતિ વચ્ચે ખેડૂત પાસે નથી એના પરિવારને પોષણ આપવા માટેના પૈસા, નથી એને પોતાનું જીવન જીવવા માટેના પૈસા, નથી એને મૂંગા પશુ જે એનું પશુધન છે એને ચારો નાખવાના પણ પૈસા વધ્યા નથી. અને ત્યારે ઉપરથી સરકાર પોતાની જે સંવેદનશીલતાની વાતો કરે છે, આવી સરકાર પડતા ઉપર પાટું મારી રહી છે, મજાક કરી રહી છે, ઝેર પીરસી રહી છે. ખેડૂત આજ આત્મહત્યા કરવા મજબૂર બન્યો છે. ત્યારે અમારી માંગણી સ્પષ્ટ રૂપમાં છે કે પહેલા તો ખેડૂત જે આત્મહત્યા કરે છે ને એના ઉપર ગંભીરતાથી સરકારે વિચારવાની જરૂર છે અને સકારાત્મક દિશામાં પગલાં લેવાની જરૂર છે. અને આપના માધ્યમથી અમે ખેડૂતને અપીલ કરીએ છીએ કે આપણે એટલા કમજોર નથી, ભલે ખિસ્સા ખાલી છે પણ હજી પણ આપણામાં એ જીગર અકબંધ છે. આપણે લડીશું ને આપણો અધિકાર માંગીને રહીશું. એટલે કોઈએ પણ આત્મહત્યા કરવાની જરૂર નથી. અમે કહીએ છીએ કે જે ખેડૂતોનું દેવું છે, દેવું માફ થવું જોઈએ. તમે વીમા યોજનાઓ કાઢી બંધ કરી દીધી અને જે જૂની યોજનાઓ હતી હજી એનું પણ તમે ખેડૂતોને પૈસા હજી બાકી છે, એના પણ પૈસા આપ્યા નથી. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે પહેલા તો ખેડૂતનું દેવું માફ થવું જોઈએ, સંપૂર્ણ રીતે ખેડૂતનું દેવું માફ કરો. અને જે તમે લોલીપોપ વાળું પેકેજ આપ્યું છે, જે હવા ભરેલું પેકેજ આપ્યું છે, આ જે કડદા પેકેજ છે ને, જે હકીકતમાં રાહતરૂપી પેકેજની જગ્યાએ તમે કડદા પેકેજ જે જાહેર કર્યું છે ને, આ કડદા પેકેજની અમારે જરૂર નથી. એમાં સુધારા કરી અને યોગ્ય ખેડૂતોને વળતર મળે એવું પેકેજ જાહેર કરો. આ માંગણી સાથે અમે ગુજરાતમાં મહાપંચાયતો કરી રહ્યા છે. અમે ભૂતકાળમાં પણ ઘણી મહાપંચાયતો કરી છે અને આગામી દિવસોમાં પ્રાચીમાં આ ટોબરા ખાતે પણ એક અમારી કિસાનોની મહાપંચાયત અમે આવતીકાલે કરવા જઈ રહ્યા છીએ અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો ભેગા થવાના છીએ અને અમારી માંગણીને આંદોલનના રૂપમાં અમે બુલંદ બનાવીશું. ગુજરાતના અનેક વિસ્તારોમાં આવી મહાપંચાયતો કરી અને અમે ખેડૂતના હકની વાત કરવા માટે અવાજ ઉઠાવીશું. આજ સુધી સરકારે ખેડૂતોનું શોષણ કર્યું છે, સરકારે પોતે સત્તામાં રહી અને ખેડૂતોનું શોષણ કર્યું છે. ખેડૂતોને કંઈ જ હાથમાં આવ્યું નથી, પાક બગડે છે, ખેતરો ધોવાય છે, એ મોંઘવારીએ માજા મૂકી છે, દીકરાઓને ભણાવવાના પૈસા નથી. સાથે સાથે હું એવું કહીશ કે કોંગ્રેસે પણ એટલી જ ભાગીદારી કરી છે આ પાપમાં, પોતે મૂક પ્રેક્ષક બની અને જોવાનું કામ કર્યું છે. એટલા માટે અમે લોકો બુલંદ અવાજ સાથે મહાપંચાયત કરી અને ખેડૂતોનો હક અપાવવા માટેની અમારી જે લડાઈ છે, અમારા જે મુદ્દાઓ છે કે આપણો ખેડૂત આત્મહત્યા ન કરવો જોઈએ, એ સરકારની જવાબદારી છે, સરકારે ધ્યાન આપવાનું છે. આ ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અને માત્ર આવી કડદા સહાય અમારે નથી જોતી, અમારે યોગ્ય વળતરવાળી સહાય જોઈએ છે ખેડૂતો માટે. આ માંગણી અમે બુલંદ બનાવશું. આવતીકાલે પ્રાચીના પટાંગણમાં, પ્રાચીથી નજીક આવેલા ગામમાં અમારી જે મહાપંચાયત છે એમાં હજારોની સંખ્યામાં ખેડૂતો પધારવાના છે અને અમે આપના માધ્યમથી ખેડૂતોને પણ આહવાન કરીએ છીએ કે ટોબરા ગામ ખાતે આપ સબ પધારો અને તાકાત.